આ વાર્તા સાંભળીને તમે ચોંકી જશો, ગેરંટી સો ટકા મારી, તમારા રૂંવાટા ઊભા થઈ જશે. લગભગ બાર વાગ્યાનો સમય થયો હતો અને એક ચોર ચોરી કરવાના ઈરાદાથી મંત્રીના ઘરની અંદર ઘૂસી ગયો હતો અને તે પણ પરમિશન લીધા વગર. રૂમની અંદર મંત્રીની પત્ની પણ સૂઈ રહી હતી. જ્યારે ચોર કબાટ ખોલીને ચોરી કરવા લાગ્યો હતો ત્યારે તો એક થોડીક અવાજ થવાના કારણે મંત્રીની પત્નીની આંખો ખુલી ગઈ હતી, એટલે કે નીંદરમાંથી જાગી ગઈ હતી. મંત્રીની પત્નીએ ચોરને જોયો પણ જોતાં જ તે તેની ઉપર મોહિત થઈ ગઈ હતી, કારણ કે તે ચોરની હાઇટ છ ફૂટ હતી અને તેનું શરીર તો ખૂબ જ તંદુરસ્ત અને જોરદાર હેન્ડસમ હતો, પહેલવાન જેવો જ લાગી રહ્યો હતો અને તેની ઉંમર ચોવીસ વર્ષની હતી. મંત્રીની પત્નીને ચોરને જ કહ્યું કે જો તારે મારું એક કામ કરવું પડશે, જો તું આ મારું કામ કરીશ તો હું તને ઇનામ આપીશ, નહીંતર હું અવાજ કરીને બધાને જ બોલાવી લઈશ અને જો તું મારું કામ કરી આપીશ તો હું તેના બદલામાં તારે જે પણ જોઈએ ને એ આપીશ અને એટલા રૂપિયા પણ આપીશ, તારે જેટલા જોતા હોય એટલા. આમ કહેતા મંત્રીની પત્ની એક એક કપડાને હટાવવા લાગી હતી મિત્રો, એટલે કે તેના શરીર ઉપરના બધા જ કપડાં હટાવવા લાગી હતી. પછી ચોરની સામે ઊભી રહી ગઈ હતી. અને મિત્રો તમે તો જાણો જ છો, કપડાં વગરની સ્ત્રી હોય અને ચોરના વિચાર મનમાં કેવા આવે, વિચિત્ર નજરથી જોઈ રહ્યો હતો. મંત્રીની પત્ની ખૂબ જ સુંદર હતી. થોડી જ વાર પછી મંત્રીની પત્નીએ તે ચોર સાથે ખૂબ જ આનંદ કર્યો હતો. મિત્રો, આ ઘટનાની શરૂઆત ઉત્તર પ્રદેશ લખનઉ શહેરમાં થઈ હતી થઈ હતી અને પિસ્તાલીસ વર્ષના રામલાલ એક mantri હતો અને તે mantri પદ ઉપર રહીને તેણે ખૂબ જ પૈસા કમાવ્યા હતા, એટલે કે તમે જાણો જ છો. અને હા હતા અને આ બધા જ પૈસા તેણે બિઝનેસની અંદર લગાવી દીધા હતા. અને તેની પહેલી પત્ની બે વર્ષ પહેલાં એક એક્સિડન્ટની અંદર મૃત્યુ પામી હતી મિત્રો. અને તેને એક છોકરો હતો અને તે આઠમા ધોરણમાં હોસ્ટેલમાં રહીને જ ભણતો હતો, કારણ કે તેને ઘરે રહેવું બિલકુલ ખાલી હતું અને એટલે મંત્રીને એકલું એકલું લાગતું હતું, એટલા માટે તેણે બીજા લગ્ન કરી લીધા હતા. અને તેની બીજી પત્નીનું નામ હિના હતું અને તેની ઉંમર લગભગ અઠ્યાવીસ વર્ષની હતી. તે જોવામાં તો ખૂબ જ સુંદર અને ખૂબ જ હોટ લાગી રહી હતી અને હા, તે બ્યુટીફુલ પણ એટલી જ હતી અને તંદુરસ્ત હતી. હિના પણ આ બીજા લગ્ન હતા, કારણ કે તેને તેના પતિને કલ તલાક આપી દીધા હતા. લગ્નની પહેલી રાત્રે હિના સાથે જ્યારે mantri સાહેબે સંબંધ બંધાવ્યો હતો ત્યારે તે ફક્ત ચાલીસથી પચાસ સેકન્ડની અંદર જ ખતમ થઈ ગયો હતો મિત્રો. ત્યાર પછી તમે તો જાણો જ છો, એક સ્ત્રી આટલામાં સંતુષ્ટ ના થાય, આથી તેની પત્ની ખૂબ જ નારાજ થઈ ગઈ હતી. તેની નિરાશા થઈને સૂઈ ગઈ હતી. બીજે દિવસે, ત્રીજા દિવસે હાલત એ જ રહી અને હવે મંત્રીની પત્ની તેનાથી ખુશ ન હતી. અને આવી જ રીતે મિત્રો એ અઠવાડિયુંથી દસ દિવસ ચાલ્યું. ત્યાર પછી તો મહિનાનો સમય જતો રહ્યો અને mantri પોતાના કામની અંદર ખૂબ જ બિઝી રહેતો હતો અને તે પોતાની પત્નીને સમય આપી શકતો ન હતો અને એટલા માટે જ તેની પત્નીને આ વિચાર આવ્યો હતો તે વિચાર સાંભળશો તો તમારા રૂવાટા ઊભા થઈ જશે. આ તરફ એના પોતાના સંબંધથી ખૂબ જ પરેશાન હતી ને ઉદાસ રહેવા લાગી હતી. તેને એકલતા ખાવા લાગી હતી અને તે વિચારવા લાગી હતી કે બીજા કોઈ વ્યક્તિ સાથે સમય પસાર કરે. એક દિવસ ઈના પોતાના પતિ સાથે એક બગીચાની અંદર જ બેઠી હતી અને અચાનક જ એક છોકરો તેની પાસે આવ્યો હતો અને તેનું નામ હરી હતું અને તેની ઉંમર લગભગ ચોવીસ વર્ષની હતી અને જોવામાં તો ખૂબ જ તંદુરસ્ત હતો. ત્યાર પછી તે mantri સાહેબ પાસે આવ્યો હતો અને તેણે કહ્યું હતું કે મારી બહેન ખૂબ જ બીમાર છે અને મારે તેના ઈલાજ માટે બે લાખ રૂપિયાની જરૂર છે. પરંતુ હિનાએ તેને ના પાડી. હરી તેને ઘણી વખત રિક્વેસ્ટ કરતો રહ્યો હતો. ત્યાર પછી મંત્રીએ મને કહ્યું હતું કે મંત્રીની પત્ની તેને પૈસા આપવાની મનાઈ કરી રહી હતી દીધી હતી અને હરીને ખૂબ જ ગુસ્સો આવ્યો હતો અને તેણે આજે રાત્રે તે મંત્રીના ઘરમાં ચોરી કરવાનું વિચાર્યું હતું, કારણ કે તેને પૈસાની ખૂબ જ જરૂર હતી. મિત્રો, વિચાર્યું કે તેણે વિચાર્યું હતું કે હું ચોરી કરીને પૈસા લાવીશ અને મારી બહેનનું ઓપરેશન કરાવીશ. મિત્રો, આ જગ્યા ઉપર તમે હોત તો તમે શું કરત? કમેન્ટ કરીને જણાવજો યાર, મને તો નથી ખબર. ઓકે, સાંજના સાત વાગ્યા અને mantri પોતાના બિઝનેસના કામ માટે બહાર જતો રહ્યો હતો. અંદર ફક્ત તેની પત્ની એકલી હતી. રાતના લગભગ નવ વાગ્યાનો સમય થઈ રહ્યો હતો. ત્યાર પછી હિનાએ પોતાનું જમવાનું જમીને સૂવા માટે જતી રહી હતી. લગભગ બાર વાગ્યાની આજુબાજુ હરી મંત્રીના ઘરે ચોરી કરવા માટે વગર પરમિશને ગળી જાય છે. રાત્રે ઈરાદાથી આવ્યો હતો અને તે જેવો જ તે હિનાના રૂમમાં ગયો હતો તો તેણે જોયું હતું કે તે સૂઈ રહી છે અને તે ચોરી કરવા લાગ્યો હતો. અને ચોરી કરતી વખતે થોડોક અવાજ થયો હતો, જેમ કે કોઈ પણ વસ્તુ નીચે પડી હશે. અવાજના કારણે હિનાની આંખ ઉઘડી ગઈ હતી, એટલે કે નીંદરમાંથી હિના જાગી ગઈ હતી. અને જ્યારે હિનાએ ચોરને જોયો, તેના શરીરની અંદર એક અલગ જ પ્રકારનો કરંટ દોડવા લાગ્યો હતો, જેમ કે આપણને પણ દોડે છે જ્યારે સંબંધ બનાવવા જઈએ ત્યારે. તેણે જ્યારે ચોરના મોઢા ઉપરથી બાંધેલું કપડું હટાવ્યું હતું તો તે તરત જ તેને ઓળખી ગઈ હતી. મંત્રીની પત્ની ચોરની કમજોરી જાણતી હતી, એટલે જ તેણે કહ્યું હતું હરીને કે જો તું મારું કામ કરીશ તો હું તને ખૂબ જ પૈસા આપીશ. અને આમ કહીને જ તે એક પછી એક કપડાં હટાવવા લાગી હતી, એમ કે એના શરીર ઉપર જે પહેરેલા હતા એ કપડાં હટાવવા લાગી હતી. અને હરી તેને એક જ નજરથી જોઈ રહ્યો હતો, કારણ કે હરીને પૈસાની ખૂબ જ જરૂર હતી, એટલે તેણે મંત્રીની પત્નીની વાત માની લીધી હતી. તેણે સવાર સુધીમાં ત્રણ ચાર વાર તેનું કામ કર્યું હતું. અને હરી જ્યારે પહેલું કામ પૂરું કરતો હતો તો મંત્રીની પત્ની ખુશ થઈને ગિફ્ટની અંદર પચાસ હજાર રૂપિયા આપ્યા હતા મિત્રો, કારણ કે તેને આવી મોજ ક્યારે પણ નથી મળી જે હરીથી મળી હતી. અને હા, હરીને તો પોતાની બહેનનું ઓપરેશન કરાવવા એટલા પૈસા ભેગા થઈ ગયા હતા અને તેણે તેની બહેનની સારવાર શરૂ કરાવી હતી.
mantri ni patni એટલે કે હિનાએ આ હરીની આદત લાગી ગઈ હતી. બંનેને એકબીજાની આદત લાગી ગઈ હતી, જેમ કે લાગી જ જાય છે લવમાં, એટલે કે આપણને પણ લાગે છે. જ્યારે પણ સમય મળે ત્યારે તેની પાસે બોલાવતી હતી અને હિના પણ ખુશ રહેવા માંગતી હતી અને લાગી હતી, કારણ કે તેને જે જોઈતું હતું તે તેને મળી રહ્યું હતું. હવે તેને મળી જ રહ્યું હતું અને તે ખુશ પણ રહેવા લાગી હતી અને mantri સાહેબ પણ તેની પત્નીને ખુશ જોઈને ખૂબ જ ખુશ થવા લાગ્યા હતા. તો ત્યાર પછી આમ જ બે મહિનાનો સમય જતો રહે છે. ધીમે ધીમે એક દિવસ, બે દિવસ એમ કરીને બે મહિના જતા રહે છે. એક દિવસના ચાર વાગ્યે હિનાએ હરીને બોલાવ્યો હતો ઘરે અને હરી જ્યારે મંત્રીના ઘરે ગયો અને તે ધીમે ધીમે એના રૂમમાં રૂમની અંદર ગયો હતો અને એના સાથે આનંદ કરવા લાગ્યો હતો. તો ત્યારે જ અચાનક mantri સાહેબ છુપાઈને તેના રૂમની અંદર પ્રવેશ કરે છે અને મિત્રો, એના પછી જે થાય છે તે તમે જોશો તો તમે પણ ખૂબે ખૂબ ચોંકી જશો, તમને પણ આશ્ચર્યચકિત થઈ જશો. અને તેણે તેની પત્નીને આ આપત્તિજનક સ્થિતિમાં જોઈ અને તે ખૂબ જ ગુસ્સે થઈ ગયો અને તેણે બાજુમાં પડેલી ફૂલદાની ઉઠાવી અને છોકરાના માથા ઉપર મારી અને ઘટના સ્થળ ઉપર જ હરીએ પોતાનો જીવ છોડી દીધો હતો. અને આ ઘટનાનો ઉદ્દેશ કોઈનું દિલ દુખાવા માટે ન હતો, પરંતુ તમને એટલા માટે જણાવવું જણાવી છે કે ખોટા સંબંધ બનાવવાને કારણે હરી પોતાની જિંદગીથી હાથ ધોઈ બેઠો હતો મિત્રો. અને હા, આ મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ના ભૂલતા યાર. સત્તાણું ટકા લોકોએ નથી કરી યાર. સબસ્ક્રાઈબ કરો તો તમને પણ મજા આવે ને મને પણ મજા આવે. નવા નવા વિડીયો હું બનાવતો જ રહીશ, ઓકે, તમારા માટે. અને હા, આવતીકાલે ફરી મળીશું એક નવી વાર્તાની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. અને હા, આ વાર્તાની અંદર આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને હા, કોઈ પણ જાતિ કે કોઈની સાથે લેવા દેવા નથી, તો દિલ ઉપર ના લેતા, ઓકે. આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે જ બનાવવામાં આવે છે અને મનોરંજનના ઉદ્દેશ્યથી જ બનાવવામાં આવેલો છે. ફરી મળીશું આવતીકાલે, ધન્યવાદ. આ વાર્તા ફરી ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે જ બનાવવામાં આવે છે, કોઈએ દિલ ઉપર ના લેવું, ઓકે. વિડીયો જુઓ, આનંદ કરો અને મોજ મસ્તી કરતા રહો. અમારી સાથે બન્યા રહો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહો. કાલે મળીશું ફરી એક નવી સ્ટોરી સાથે. લાઇક, શેર, સબસ્ક્રાઈબ. કાલે ફરી મળીશું એક નવી સ્ટોરી.